જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ વિડીયો, જે છે આ રીતની આ બોટલ છે, એક નાની દાવતની સોડા. આ રીતે આમ ઊભી રહે એને આ પાંચ ફુગા છે. જે પાંચ ફુગામાંથી વધારે ફુગા ફોડશે એ આપણો આજનો વિનર. મતલબ આ છે ને 100 રાઉન્ડમાં મળશે. એક હારે બે જણાને રમવાનું, એક આ બાજુ એક આ બાજુ. જે વધારે બોટલ ઊભી કરીને સૌથી પહેલાં ત્રણ ફુગા ફોડી નાખે એ વિનર. તો સમજી ગયા ને? આજના વિનર બનશે 100 અને એક જણાને 50 રૂપિયા જીતશે, એને આપણે આપીશું. આપણે બધા નંબર આપીએ.
નંબર બોલો.
હું તને પાછળ કહીશ ત્યારે કહી દેવાનો કે આનો નંબર, બરાબર? પહેલો નંબર ને બીજા નંબરની જોડી કોને? આ કોનો?
વિશાલ.
વિશાલ. આ પાંચો.
પહોંચ્યો. રાજીવ.
રાજીવ. બધા નંબર યાદ રાખજો.
બુધો.
બધો.
હાર્દિક. મેહુલ.
આઠ આવી ગયો ને? આઠ કોઈને આવ્યો?
હા.
આવી ગયો. હાલો,
તતયો.
હવે મારા આંગળી ઓછી છે.
અરે હું આવતો રહ્યો પડશે.
પગની આમ આમ કરી દે.
હવે 11, 12, 13 ને 14 આ છે નંબર બાકી રહ્યા.
હું સલું બે આગળ પાછળ છે.
બોલો.
રે કોનો?
હું. બાબુ.
કોણ?
બોલો.
આવી હાલ હાલ 11, 12 હાલ આવી ચાલો. લઈને આવ્યા છે ચિરાગભાઈ અને પાર્થભાઈ. તો રેડી ને? કરો સ્ટાર્ટ. વાહ, વાહ ચિરાગ, વાહ વાહ ભાઈ વાહ. તો આ રાઉન્ડ ના આપણા વિનર છે ચિરાગભાઈ. તો હવે આવશે રાઉન્ડ 2. હવે આપણે આપણો બીજો રાઉન્ડ લઈને આવ્યા છે આપણે ઓલરાઉન્ડર બુધાભાઈ અને હાર્દિકભાઈ. તો રેડી, કરો સ્ટાર્ટ. એટલે બુધાને દેજો. બુધા આમ હરખી કર. અરે અરે,
બુધાને બાટલી ફેરવતા જ નથી આવડતું.
આ બાજુ અહીંયા નજીક ને નજીક હોય બધા. અલ્લા લે, આ સ્પેશિયલ દેવા રહેવું પડશે. એટલે આ તો હજી એક એક કશી બાટલી ને ઊભી રીતે દેજે. એટલે આમ રે.
બુધાભાઈ ને બાટલી ઘડી ઘડી પડી જાય છે.
હા હા હા, બધા રહી ગયું છે. લે લે, આમ હરખું બા બા, આ હા, લે લે લે.
ટાઈમ ચલા ગયા.
પડશે પડશે.
ક્યાં નહીં ના બધા તારી.
વાહ, લાવો એક ફુગ્ગો દઈ દો. એટલે બધા ઊભી રહી હતી. ઊભી રહે.
ચાલે.
ઊભો રાખો, લે ને. વાહ, હવે હાર્દિક ને એક જ રહ્યો હોત લે. અરે.
બાટલી ઉડાડે.
લે, આમ હરખી એક પાડી દે તો પતે કામ. એટલે બુધો તો દેજો દેજો બધા ભાઈને.
આમ થાય છે.
બધા.
આમ આમ ચમ ફેરો બાટલી?
લે બધા, ફોડ બે ફુગા તાર બાજુ બાકી.
જાદુ મંતર કરે છે બુધાભાઈ.
હાર્દિક નું જોવે છે તો આમ ફોડ. હારે.
એટલી બધી નહીં ઉડાડવાની.
આ દેખાશે ને ઊભી નથી થતી.
આ પણ હરખી આમ થોડીક અધેર લે ને હવામાં. તો આ રાઉન્ડ ના વિનર આપણે હાર્દિકભાઈ બન્યા છે. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 3. હવે પછીનું ત્રીજો રાઉન્ડ લઈને આવ્યા છે આપણે રાજીવભાઈ અને મેહુલભાઈ, 5 નંબર ને 6 નંબર. તો રેડી કરો, સ્ટાર્ટ. બુધા ભાઈ તો પણ બાટલી હેઠે નાખીને નાખીને તો
થાકવા દીધા કેમ.
વાહ, બે હારે હારે, હે, વાહ, શું વાત છે. વાહ રાજવીર.
હજી નહીં.
અરે વાહ ભાઈ વાહ. તો આ રાઉન્ડ ના વિનર છે આપણે રાજવીરભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 4. ચોથો રાઉન્ડ લઈને આવ્યા છે આપણા કિંગ શૈલુ અને વિશાલભાઈ. 8 નંબર ને 8 નંબર ને?
હા.
તો રેડી ને?
હા રે, માવ બાવ ખાઈ નાખી.
વાહ, ચાલુમાં માવા જો આમ.
અમલ સડાવે કે આજ બધા ફુગા ફોડી નાખો.
હાલ તો કરો સ્ટાર્ટ. લાગે આમનેથી ફૂગો બુગો નહીં છૂટે.
તૂટી જવાનો હું.
હાલશે નહીં. વાહ ચાલો વાહ. વિશાલભાઈ એક ફુગો ફોડી નાખ્યો છે.
રામ રે.
વાહ વિશાલ.
એનું શું કરે?
બડી બડી બાતે કે વડાપાવ ખાતે, મોટી મોટી વાતો ને પછી કઈ થતું નથી.
આ બાટલી પીવી.
અરે બાટલીનો વાંક જ નથી ભાઈ.
બુધાએ ભંગાર.
કાં આવજી ઘરે ઊભી ના રહેતી તે.
વાહ, આયો હો, આયો હો વિશાલ. હવે હે ને હે સલ્લુ એક ફાઇનલમાં છે સલ્લુ.
હાથે કરા સલ્લો પણ મેળ ના આવતો.
હા
બાટલી બાટલી બધી જીતીએ ભલા પણ ઊભી નથી થતી.
થોડા મૂતર.
સલ્લુ તો બે કરે પણ મેળ ના આવતો.
હા હા વાહ સલ્લુ સલ્લુ એમ ધીમો નહીં પડે, મેક છે નહીં, જીતીને જ રહી છે.
એ કે પત્તાના નામ કેટલા?
હાલે સલ્લુ રહી ગયો.
નહીં સર, પત્તાના નામ કેટલા હાલે? એ આખો દી હાલે.
વાહ, તો આ બાજુ આ રાઉન્ડ નો વિનર છે આપણે વિશાલભાઈ.
મેળ ના આવ્યો.
શૈલુભાઈ ઘણી મહેનત કરી પણ ના કરી કે તો હવે આવશે રાઉન્ડ નંબર 6. 6 કે રાઉન્ડ નંબર 5 લઈને આપણે આ આવ્યો છે આપણે જયેશભાઈ અને અક્ષયભાઈ. તો રેડી કરો સ્ટાર્ટ. વાહ વિશાલ, ધ્યાન રાખજે. હા ભાઈ હા, વાહ.
વાહ ભાઈ વાહ, વાહ કે વાહ, શું વાત છે, બે હારે હારે ચાલે છે.
વાહ, લે રે હટે હટાયો હટાયો.
ટક્કર થઈ હો.
હટાયો હટાયો હટાયો.
બોટલ ઊંધી પડે.
રાગે રાગે રજા રે છે બા.
વાહ, તો આપણે આ રાઉન્ડ ના વિનર થયા છે અક્ષયભાઈ. તો હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 6. છઠ્ઠો રાઉન્ડ લઈને આવ્યા છે આપણા ચક્કાભાઈ અને ભોલાભાઈ, રાકેશભાઈ હો. આ તો કરો સ્ટાર્ટ. વાહ વાહ,
વાહ ભોલા, ચકા થી તો ઊભી જ નથી
એટલે પડી જાય.
વાંધો નહીં, હાલો.
રહેવાની લાગે.
વાહ,
એટલે આ લે વાહ ચકા, ચકા એક જ રે. હાલ ભોલા હાલ. હા ભોલા,
એ ઊભી રે પછી. હા, તો આ રાઉન્ડ ના વિનર બન્યા છે આપણે ભોલાભાઈ.
વાહ બચી ગયું. વાહ
તો હવે પછીનું છેલ્લું રાઉન્ડ લઈને આવે.
વિનર છે રાકેશભાઈ.
હાલ બસ. પછીનું સાતમું અને છેલ્લું રાઉન્ડ લઈને આવ્યા છે ગવાભાઈ અને હું. ગવાભાઈ રેડી ને? કરો સ્ટાર્ટ.
ગબા ભાઈ જૂના એવા પડ્યા છે.
ગબાભાઈ ને દેજો હો. અરે રેવા દે ને, ના ફાવે યાર બધા એવી રીતે.
ચાલો બે ઈટું લાવી દે.
આ એવું કરી ઈંટું લઈ દે ચાલુમાં ઉભો રહીને.
હા બુધાભાઈ છે ને આપણે
એ મેકી દે પછી ઉભો રહેશે તમ તારે. ગબાભાઈ મને જીતવા દેજો.
ઉપર નીચે પડે લાગી તમે.
લે
આ નીચે લગભગ એકેય ફુગો ફૂટનારો જ નથી.
શું ના ફૂટે ફૂટે, આપણે ટ્રાયમાં કેવો રે છે
આમાં પૂછીએ ને, આમાં પૂછીએ જોઈએ ને,
ઈ તો પેલા રે,
જબરદસ્ત જીતવાનું છે.
કેમ નથી રહી દીધા હવે?
હમણાં રહેશે, થોડુંક બળ વધારે થઈ જાય.
ત્યારે
હા હા, બહુ થઈ જાય ને મુના.
શીશી બંડા થઈ.
ભલે બંડલ રે શીશી.
રહેનારી જ નથી ને એકેય છે તો
એટલે
રહી જાય છે.
બુધાએ બંડલ કરી નાખી.
રહી જાય છે કઈ ગબા ઘડી ખાટે પસાડીને પસાડીને કે
સોડા દીજો છેલ્લે, બીજું બધું મળી ગયું.
નથી પીવું તો ઘરે ઘરે પી જાય.
હા હા, રહી જાય.
અરે પી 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 ગયો એક એક નહીં.
ગબા એક કઈ નહીં ફૂટે આપણેથી. લાવો તો.
ઉઠતી જ નથી.
વાહ ગબા
હા
વાહ
રહી જાય છે.
ફુગ્ગો ફોડવાનો હોય હાથે કા બાબા, હાથે કા
લે
બાબા ફોડો ન.
હવે વચ્ચે જાય.
વાહ
વાહ ગબા વાહ.
બોલ બાય આવતો રહે.
હાથી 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 જીતવાનો છે. એનો જીતવાનો છે.
એટલે
કોનો ફોન આવે છે? કાપી કાઢીને.
એટલે બેન કે છે.
એટલે ઈ મેન ઓલો ફોડ પેલા.
ગબા એક જ રહ્યો, હાલ હટ.
ગબ્બર જીતવાનો છે.
મેન નાખવાનો છે. ગબા મેન.
જાત કરો, જાત કરો.
મેન ગબા.
ગબા હાથે કરીને ઊભી રાખી દીધી.
આ નથી એની.
જા રહી બોલાવે.
એવું લાગે છે બા લે.
એ આ.
જીતવાનો છે ગબ્બર.
નાનો જીતી જવાનો છે કા ગબો. વાહ ગબા વાહ.
તો આપણા આ રાઉન્ડના વિનર છે ગબાભાઈ.
આ ગબ્બો જીતી જાય.
તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આ ગેમ અહીંયા પૂરી થાય છે અને આવીને આવી ગેમ જોવા માટે, આવા વિડીયો જોવા માટે, ચેલેન્જ જેના વર્લ્ડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે ચેલેન્જ તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. અને મિત્રો, તમારી દિમાગમાં કોઈ સારી ચેલેન્જ વિડીયો હોય તો અમને કોમેન્ટમાં કહેજો. અમારાથી જો બની શકે, રમાય એવી હોય તો અમે એને રમીશું. બાકી કોમેન્ટ કરજો.